કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો. સૌથી પહેલાં બધાને સુપ્રભાત, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામ, જય રામાપીર, જય દ્વારકાધીશ. તો હાલે જઈ નીચે દીવાબત્તી કરી અને શિરાવી લઈ નાસ્તો પાણી કરી લઈ. અને આજ તો પાછા ઢીંગનું નામ રાખવાનું, જેનું નામકરણ છઠ્ઠી આવી, નામે વિચારવાનું હોય મા ઉપર. એટલે બધી ડેકોરેશન ને એવું બધું લઈ લેવા જવાનું હોય છે. પેલા દીવાબત્તી કરી લો અને પછી સિરાઈ આમ જો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ભાખરીને રોટલી. તો હવે દીવાબત્તી કરીને સિરાઈ લઈ. તો આપણે દીવાબત્તી કરીને વહી હવે દુકાને, ને દુકાને દીવાબત્તી કરી નાખ્યા. ફ્રીજ ચાલુ કરી દઈ પહેલાં. હે ચકલાના કુંડમાં પાણી પણ નાખી દઈ, ત્યાં ફ્રીજ ચાલુ થઈ જાય. પહેલાં પાણી ભરી લઈ. હવે પાણી ભરી લીધું છે અને ફ્રીજ થઈ ગયું હવે ચાલુ. હવે આ ચકલાના પાણી પહેલાં કુંડમાં નાખી આવી. આપણા કુંડમાં જો પાણી નાખી દીધું ને થઈ ગયું ફૂલ, આખું ભરાઈ ગયું. જો હવે એટલે જઈ થડે બેસી જાય ઘડીક, હે ઘડીક હવે થડે બેસી જાય. આપણો ભાગ ગોઠવવાનો, પેલા ભાગ ગોઠવી નાખી બધો. જો ખાલી થઈ ગયું છે ને બીજો પછી કામકાજ પડે, પહેલાં ભાગ ગોઠવી નાખી. આપણે જો ભાગ બધો ગોઠવી દીધો અને ભાગ ગોઠવીને થઈ ગયા નવરા. ને હવે સોડા ગોઠવી નાખી બધી. તો આપણે સોડા જો ફૂલ કરી નાખ્યું ફ્રીજ, જેટલું હતું એટલું બધું ગોઠવી દીધું. ને ગોંડલથી માલ આવી ગયો, તો બધું ગોઠવી દે. ઢગલો થઈ ગયો હે, તો બધી હવે ચટણી અહીં ગોઠવી દઈ. ચટણી ને એવું આવ્યું તો એ ગોઠવી દે. આપણે દુકાને થઈ ગયા નવરા અને જાયલા જઈ ચોકડી આપણે કુંડાળા. તમારો ભાઈ છોકરો આવ્યો એને તેડવા જવાના હે. જાયલા જાય ભાઈ છોકરાને તેડવા જવાના હોય, તેડી આવે પછી જવાનું. તો આપણે આવી ગયા હતા ચોકડીયાને થોડોક નાસ્તો પાર્સલ કરાવી લીધો હે અને હવે હાયલા જાય ઘરે. એટલો આવી ગયો તો હાયલા જાય ઘરે. આપણે ચોકડીથી આવી ગયા ઘરે, તો જમી લઈ. તો હવે જમી લઈ. જો ભાત હે, વટાણાનું શાક, પછી ભૂંગળા બટેટા અને પકોડા, ચટણી. હવે જમી લઈ. આપણે જમીન વયો દુકાને. તો હવે ઘડીક થડે બેસી જાય. સવારે બધું કામકાજ તો કરી લીધું, તો હવે થડે બેસી જાય પછી હાલ્યા જાય ગોંડલ. બધી વસ્તુ લેવા જવાનું હોય છઠ્ઠીનું, તો પેલા થડે બેસી જાય પછી હાલ્યા જવું ગોંડલ. આપણે દુકાને થઈ ગયા નવરા ને ગોંડલ ડ્રીમ ડેકોરેશનમાં છઠ્ઠીને બધા આઈટમ લેવાનું છે. હાલા જાય લઈ આવી.
તો આપણે આવી ગયા તમે ઘરે આમ જો, અને રિંગ કરવાની ફુગાની. ગફરભાઈ આવી ગયા છે, કૃપાલભાઈ ફુગાની રિંગ કરવાની. રીલ્સ નો બને ભાઈ, રિંગ બનાવવાની અટાણે ફુગાની. આપણે છઠ્ઠીનું ડેકોરેશન થઈ ગયું કમ્પ્લીટ. આમ જો છઠ્ઠીનું ડેકોરેશન કરી નાખ્યું કમ્પ્લીટ. હજે તો ફુગાનું રિંગ ને એવું થયું છે, બીજું બધું બાકી છે. તો આપણે ડેકોરેશન કરીને થઈ ગયા નવરા, જમી લઈ. તો આપણે જમી લઈ, બધા જમવા બેસી ગયા છે. શાક સાપડી અને ભેગા ભૂંગળા અને સલાડ. તો જમી લઈ, સાપડીને શાક ચોરાઈ લીધું આપણે, જમી લઈ. તો આપણે જો ફૂલની ડિઝાઇન થઈ ગયું બધું કમ્પ્લીટ છઠ્ઠી પૂજનનું, અને આ થઈ ગઈ રિંગ ને બધું ઉપર થઈ ગયું. હવે બધું ડેકોરેશન કમ્પ્લીટ છઠ્ઠી પૂજનનું, છઠ્ઠી સેલિબ્રેશન, નામકરણ તમે જે ગયો એ બધું થઈ ગયું હે કમ્પ્લીટ. જો છઠ્ઠીઓ રાખી દીધું આપણે, છઠ્ઠી રાખી દીધું હે. હાથના મોજા, પગના મોજા બધું થઈ ગયું કમ્પ્લીટ.
તો આપણે ઢીંગોને તૈયાર કરીને લઈ આવ્યા આપણે નીચે. જો ડેકોરેશન બધું થઈ ગયું કમ્પ્લીટ.
ઢીંગુ આવી ગઈ હવે. જો
નામકરણ ઢીંગોનું છઠ્ઠી તૈયાર કરીને લઈ આવ્યા ને હેઠે નીચે આપણે ડેકોરેશન કર્યું ને.
ઢીંગુ બધા આવી ગયા મહેમાને, ઢીંગુના મમ્મી પણ આવી ગયા ને છઠ્ઠી થઈ ગઈ આપણે ચાલુ હવે.
હોઈ ગઈ.
આઈ રે એક થાળી ઉપર.
તો આપણે છઠ્ઠી પૂજન ને બધી વિધિ થઈ ગઈ ચાલુ. ચાલી.
ધીમે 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 ધીમે.
આપણે હવે છઠ્ઠી પૂજનનું Celebration, પૂજાનું થઈ ગયું કમ્પ્લીટ, બધી તૈયારી, મુહૂર્ત પ્રમાણે બધું કામકાજ ચાલે.
ઉભો રે.
રોઈ એ જ હોય.
હજી રોવડાવવાની છે.
હા, રોવડાવવાની છે, અમને રોવડાવવાની છે. હા, પાંચ હોય, પાંચ.
પણ એમાં નામ તો લખવા દે.
કર લે.
પાછળથી તું હતો.
સાગરમાં જાગુબા કઈ પાડે છે નામ? મિતાક્ષી.
આપણે બધા ઢીંગો હાટુ કપડાં લઈ આવ્યા છે, તે કપડાં દઈ દે ઢીંગુને.
લઈ લો. ઓય.
ઈ દઈ દીધા એને બે દઈ દીધા.
બે
હા, હું
એ હવે ના.
અત્યારે ન હોય, પછી પૂરું થઈ જાય પછી છઠી કરવાની, છઠી કરવાની.
આ જો.
ઊભો રહે, પછી પછી ઊભો રે, ઊભો રે, આમ જો સાચી ઊભી રહે, અહીંયા અહીંયા.
કાંઈ
હાથ ન જોડવા.
નીચે હાથ રાખ. આ ભલે જોઈ રાખ, આ બરોબર. આ એમને ઊભો રહી જા.
બેહી જા.
આ બાજુ
દઈને દઈ જાય.
કોઈને ઉઠા ઓલ કરતો નહીં.
ગરમ થઈ ગયા છે, થઈ ગયા. એ ગુડી.
તો આપણો બધો છઠ્ઠી થઈ ગઈ પૂરી, તો બધા એને ફોટો શૂટિંગ કરી લઈ, બધા ફોટો પાડી લઈ.
દેખાય છીએ.
તમે ઢીંગરુનું મોટો જોઈ લઈ જાઓ. આપણે હવે ફેસ રિવ્યુ કરી નાખ્યું એનું.
ઓલી સ્વાતિ ઓલી
મિતાંશી નામ એનું. ને હવે બધાને આપણે મોટા મીઠા કરાવી નાખી જાવ.
સૌરાષ્ટ્ર ડેરીના પેડ આવી છે.
સૌરાષ્ટ્રમાંથી પેડ આવી ગયા. જો બધા ઘરના સભ્ય બાકી હતા એ બધાને આપણે બોલાવીને ફોટોશૂટ કરી લઈ.
એકાદા 5 મિનિટ જાય તો એકાદો ફોટો પાડી.
હમ.
થોડોક પાછળ વયા જાય.
મામી થોડા કામ હોય જાય, મામા થોડા કામ આવતા રહ્યો, આમ આવતા રહ્યો. બસ.
છઠી આ થઈ.
એ ઓય રીવ મારો ભાઈ પાછું કામ આવતા રહ્યો.
આગળ જાય તો.
આયા જો મામા, મામા. એ ભરે તો. આયલા.
તો આપણે છઠ્ઠીમાંથી આવ્યા ઘરે કે બપોરના ગયા હતા 3 વાગ્યાના, હવે અટાણ આવ્યા 12 વાગે ઘરે. છઠ્ઠીને બધું ડેકોરેશન એવું કરવા ગયા, ગોંડલ લેવા ગયા એટલે વાર લાગી ગઈ. પછી ખાવાનું ત્યાં જતું ઓલા ઘરે. ને મિતાંશી નામ રાખ્યું છે, કેવું હોય નામ એ કમેન્ટ કરીને કહી દેજો. તો આ વ્લોગ અહીંયા પૂરો કરજો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં. ત્યાં સુધી રામ રામ ને વંદે માતરમ. તો મળીએ હવે બીજા વ્લોગમાં.